નમસ્કાર, સ્વાગત છે આપ સૌનું. આજે આપણે જોઈશું ઉનાળાની બપોર ગુજરાતી નિબંધ. તો ચાલો જોઈએ. ભારત એક ઋતુ પ્રધાન દેશ છે. અહીં વર્ષ દરમિયાન ચાર મુખ્ય ઋતુ આવે છે: શિયાળો, ઉનાળો, ચોમાસું અને પતઝડ. તેમાં પણ ઉનાળો એ સૌથી ગરમ ઋતુ ગણાય છે. ઉનાળાની બપોર તો ખાસ કરીને ખૂબ જ તીવ્ર ગરમી અનુભવાતી હોય છે. આ સમયે તાપમાન એટલું વધી જાય છે કે જળ અને જીવ બંને તપીને હાંફવા લાગે છે. ઉનાળાની ઋતુમાં સૂર્યના કિરણો સીધા પૃથ્વી ઉપર પડે છે, જેના કારણે બપોરના સમયે તાપમાન 40 ડિગ્રી સેલ્સિયસથી પણ વધુ પહોંચી શકે છે. આખી ધરતી જાણે આગે બળતી હોય તેમ લાગે છે. ગામડા અને શહેરોની રસ્તાઓ જાણે એકદમ ખાલી હોય. લોકો પોતાનું કામ વહેલી સવારે કે સાંજના સમયે કરી લેવાનો પ્રયાસ કરે છે. બપોરે તો મોટાભાગના લોકો ઘરમાં રહીને આરામ કરતા હોય છે. ઉનાળાની બપોરમાં વીજળીનો ઉપયોગ ઘણો વધે છે. મોટાભાગના ઘરોમાં પંખા, કુલર કે એર કન્ડિશન ચાલુ હોય છે. મોટાભાગના લોકોએ ગરમીથી બચવા માટે તાજા ફળો જેવી કે તરબૂચ, ટેટી, કેરી કે લીંબુ પાણીનો વપરાશ વધાર્યો હોય છે. તળેલા ખોરાકને બદલે લોકો દહીં, છાશ, ઠંડા પીણા અને તાજા રસદાર ફળોને પ્રાધાન્ય આપે છે. ઉનાળાની બપોરમાં લોકો ઘરની બહાર ન જવાનું પસંદ કરે છે. રસ્તા ખાલી ખાલી લાગે છે. વાહનો પણ ઓછા દેખાય છે. પશુઓ અને છાંયડાઓ શોધીને આરામ કરતા હોય છે. વૃક્ષો નીચે ગાય, બકરીઓને પડ્યા જોઈ શકાય છે. પક્ષીઓ પણ પોતાનું વસવાટનું સ્થાન શોધીને બેસી રહે છે. એવું લાગે છે કે આખું નૈસર્ગિક જીવન તાપથી બચવા માટે મૌન થઈ ગયું છે. બાળકો માટે તો ઉનાળાનો બપોર વધુ આનંદદાયક બની જાય છે, કારણ કે આ સમયમાં શાળાઓની ઉનાળામાં રજાઓ હોવાને કારણે તેઓ રમતગમત, ફરવા જવું અને કુટુંબ સાથે સમય વિતાવવાની મજા માણી શકે છે. ઘણા લોકો ઉનાળાની રજાઓ દરમિયાન પહાડો અથવા ઠંડા પ્રદેશોમાં ફરવા પણ જાય છે. પરંતુ ઉનાળાની બપોરની તીવ્રતા કેટલાક દર્દીઓ માટે ઘાતક સાબિત થઈ શકે છે. લૂ લાગવી, તાવ, ડિહાઇડ્રેશન અને ત્વચાના રોગો જેવી તકલીફો સામાન્ય બની જાય છે. ખાસ કરીને નાનું બાળક, વૃદ્ધો અને રોગગ્રસ્ત લોકો માટે જીવન વિશેષ કાળજી રાખવી જરૂરી બને છે. તબીબો પણ લોકોને વધુ પાણી પીવાનું, હળવા અને ઢીલા કપડાં પહેરવાનું અને બપોરે ઘરના બહાર ન જવાનું સલાહ આપે છે. અને અંતમાં નિષ્કર્ષ રૂપે ઉનાળાની બપોર એ તીવ્ર ગરમી અને અસહ્ય તાપથી ભરેલી હોય છે, પરંતુ જો યોગ્ય કાળજી લેવાય તો આપણે પોતાને સુરક્ષિત રાખી શકીએ. તાજું પાણી પીવું, તટસ્થ ખોરાક લેવો, આરામ કરવો અને ઘરમાં રહીને સમય પસાર કરવો, આ બધું આપણને ઉનાળાની બપોરની તીવ્રતા સામે રક્ષણ આપે છે. કુદરતનો આ તીવ્ર ચહેરો પણ સમજદારીથી પસાર કરવો શક્ય છે. આશા રાખીએ કે આ નિબંધ આપ સૌને ઉપયોગી સાબિત થશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને શેર કરો. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.